નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કાલે નાના બાળકોને ઉઠાવવાની જે ગેંગ છે એને જોઈ રહ્યા છો લોકો અને આ જ લોકો છે જે નાના બાળકોને ઉચકીને લઈ જાય છે. આખી ગેંગ જે છે આજ અહીં આગળ કાલે કાલે
આના જોડે બીજા બે જણ બી છે, એ ભાગી ગયા છે. આના જોડે બીજા બે જણ છે.
આ જે નાના કાલુપુરા ગેંગ હતી, નાના મેથી શું શું થયું હતું?
આ છોકરાઓ ઉઠાવવા આવ્યા હતા લોકો.
છોકરાઓને લેવા આવ્યા છે, છોકરાઓને ઉઠાવવા આવ્યા છે. બીજા ચાર જણ ભાગી ગયા છે.
આ ચાર ચાર લેડીઝ છે.
બે માણસ, બે લેડીઝ ભાગી ગયા ને બે માણસ, ચાર જણ પકડાયા છે. આ બાજુ ચલો.
આ લોકો ટોટલ છ જણની ગેંગ છે. આ ચાર લેડીઝ પકડાઈ છે, બે માણસો ભાગી ગયા છે આમના જોડે જે છે ને, અને અહીંયા પકડાઈ ગઈ છે છોકરાઓ ઉઠાવતા. આ સોમા તલાવથી આવ્યા છે આ લોકો. હવે કેટલા છોકરા ઉચક્યા છે એમને આપણે તપાસ કરવાની છે કે કેટલા છોકરા એ લોકો ઉચક્યા.
અરે એકદમ ભાગી ઓઢી ઓઢીને ફટ ફટ આ તો પકડી તારે ખબર પડી છે કે છોકરા ઉઠો તો કે અમારે ઘરે બે માણસો છે હજુ કે એવું કહેતી હતી. એટલે ભાગતા હતા, લોખંડ ચોરીને બી ભાગતા હતા બધા અહીંયાથી. આખી આમાં તો પાકીટો ચોરીને ભાગતો છે. આ છોકરાઓએ જોઈ હતી, એટલે આ છોકરાઓએ જોઈ હતી.
આપ જોઈ રહ્યા છો આ કાલુપુરા વિસ્તાર છે અને કાલુપુરા વિસ્તારમાં
ગુજરાત કાકા લીમડી ફરી વોર્ડ નંબર ચૌદ માં, વોર્ડ નંબર ચૌદ ની સામે અમે રહીએ છીએ. આ તો ટાઈમ તો પકડાયા છ હજી કે બે માણસો છે અમારા જોડે કે
દરેક ગલીમાં એ લોકોએ આઈડિયા કરીને ગયા હતા. ગઈકાલે અમારી ગલીમાં હતા. આ આજે અહીંયા આ ગલીમાં ગઈકાલે આખું જોઈને બધે ગયા છે અને આજે આ કામ કર્યું છે એ લોકોએ. એટલે ઘરમાં ઘૂસી ગયા, શૂન્યો કરીને છે ઘરમાં, એના ઘરમાં ઘૂસી ગયેલા આ લોકો. શૂન્યો કરીને આના ઘરમાં ઘૂસી ગયેલા, આના ઘરમાં.
હજુ બીજા બે આગળ છે, હજુ બીજા બે આગળ બી પકડાયા છે. આગળ બીજા બે પકડાયા છે.
બે આગળ પકડાયા, જાવ દોડો હવે. બે જણને લાવે છે.
આ જે નાના બાળકોને વડોદરા મહાનગર વોર્ડ ઓફિસની જે ઓફિસ છે કાલુપુરા ખાતે, હા નમ્રતા, હા હા, કેટલા જણ હતા ટોટલ?
ટોટલ છ જણા હતા, એમાંથી બે જણ ગાયબ થઈ ગયા છે અને એ કાલના અહીંયા વિસ્તારમાં ફરી રહ્યા છે, પણ આજે એ લોકો ઝડપાઈ ગયા છે.
અચ્છા,
એકના ઘરમાં ઘૂસીને ચોરી કરવાનું બી એ લોકો એ કર્યું છે અને આજે એ લોકો ઝડપાઈ ગયા છે એ લોકો. હવે આગળ ખબર નહીં, બીજા બે જણ છે એ આગળ ખબર નહીં પકડાયા કે નહીં પકડાયા. બસ
કેટલી કેટલી લેડીઝ છે?
બે બે ચાર લેડીઝ છે ને બે
ચાર લેડીઝ ને બે જેન્ટ્સ છે,
અચ્છા, એટલે નાના બાળકોને ઉચકી જતા.
નાના બાળકોનું છે.
અને એ લોકો જોડે ત્રણ બાળક તો છે જ. હવે કોના છે એ અમને ખબર નથી.
અમને નહીં ખબર.
એ એવું કહે છે કે અમારા છોકરા છે. હવે અમને ખ્યાલ નહીં કોના છોકરા લઈને ફરે છે.
અચ્છા,
પણ એવું નહીં, આમ લડતી હોય તો ખબર તો પડે ને. પણ ખાલી ખાલી જે કરે છે, મેં તો ખાલી ખાલી ના રહીશ કે બા અમારા જ છે. મેં તો તારા છોકરા હોય તો તને આમ એ તો લાગે ને. મેં કીધું તો બીજા કમ પકડે કે તારા માણસો લાગે તો મરી ગયા કે તમારા માણસો, એવું કહેતી છે બાકડા પર બેઠી બેઠી. એટલે એવું નહીં, આજે તમે ઘરમાં કામ કરવા જતા રહીએ ઘરમાં ખોલીને વસ્તુ લઈને જતી રહે તો શું ખબર પડે અમને લોકોને. એટલે એ લોકોનું ધ્યાન રાખજો તમે બધા.
સવાલ એ છે કે આ ઘટના પહેલી વાર નથી થઈ દર્શક મિત્રો, આની પહેલા પણ
પહેલા પણ આવું થયું.
આની પહેલા પણ ઘણીવાર નાના બાળકોને જે ઉચકી જવાની જે ગેંગ હોય છે એ સક્રિય થઈ છે વડોદરામાં કાલુપુરા. હાલ પોલીસ આવી ગઈ છે, પોલીસ પકડીને એમને લઈ ગઈ છે. સવાલ ઉભો એ થાય છે કે આવી ઘટના વડોદરામાં વારંવાર થાય છે અને કેટલા જણ હતા ટોટલ?
ટોટલ ચાર જણ હતા.
હા હા, તો શું થયું?
ટોટલ ચાર જણ હતા.
હા
એ ને એમાં બે એ જે મેઇન લેડીઝ હતી, જે છોકરો ઉચક્યો હતો, એ લેડીસે એવું કીધું કે પહેલા બે દિવસ પહેલા બે માણસો આવીને બે દિવસ રેકી કરીને ગયા અને પછી આ ગલી સુમસામ હતી, તો એક છોકરો અમારો નાનો, અમારા ઘરની સામે જે છોકરો રમે છે એ બહાર હતો, ગેલેરી બહાર, તો એ ઘરમાં ઘૂસીને ઉચકવા ગઈ તો ઘરવાળાની નજર પડી એટલે બૂમાબૂમ થઈ અને એના પછી એને પકડી ચારને ને બે ભાગી ગઈ લેડીઝ ને બે જેન્ટ્સ હતા.
હા હમ હા હમ હા હા હમ અચ્છા હમ હમ અચ્છા, આજ આજ મકાનમાં?
ના, આગળના મકાનમાં, પેલું આગળનું મકાન.
ઓકે, કઈ મકાન છે? ચલો બતાવો. આજ મકાનની અંદરથી. હા, આ મકાન હતું.
આ લોખંડ બધું લઈ જાય છે.
અચ્છા, આ લોકોનું છે સામાન?
હા, અમારું છે આ બધું.
હા હા
આ બધા એને થેલા ભર્યા, અંદર કોઈ હતું ને, નાનો બાબો જ હતો એકલો, મોબાઈલ જોતો હતો.
હા હા
અને બેડરૂમમાં અમારો મોટો છોકરો બેઠેલો હતો.
હા.
એટલે બાબાને એકલાને એને અહીંથી જોયો ઊભી રહીને, એને લાગ્યું ઘરમાં કોઈ છે નહીં, એટલે અહીંથી ઉપર ચડી અને આ કાકા થાય છે અહીંયા બાજુમાં, એમણે અહીંથી જોઈ લીધું કે કોઈ ઘૂસે છે, એટલે એમણે બૂમો મારી. આટલા ત્રણ થેલા એને પહેલા ભરેલા હતા અને ઘરમાં ઘૂસવા જતી હતી એટલામાં જ બધા પાછળ દોડે, એટલે અહીંથી ભાગી. એટલે પાછળ મારા બે છોકરા નાના રમતા હતા, ત્યાં દોડીએ લેવા માટે, પણ હું ઉતરી એટલામાં તે મેં બૂમો મારી, એટલે આ બધા એને પકડવા પાછળ દોડ્યા.
અચ્છા, કેટલા જણ હતા એ લોકો?
એ લોકો હમણાં કુલ ચાર જણને પકડ્યા છે, એમની સાથે બીજા ત્રણ જણ બીજા છે એવું કે છે એ લોકો.
અચ્છા
હા,
બીજા જેન્ટ્સ ભાગી ગયા, ફરાર થઈ ગયા.
અચ્છા, બીજા જેન્ટ્સ બી હતા એમ?
બીજા જેન્ટ્સ ભાગી ગયા.
ઓકે, આ બાળક હતું આપણું?
આ બાળક, આ બે બાળક હતા, બે છોકરાઓ હતા, એમને પકડીને લઈ જતા હતા.
અચ્છા, હા હા. અને અહીંયા આગળ જ એ લોકો રમતા હતા?
હા, અહીંયા રમતા હતા જ અને પકડીને લઈ જતા હતા.
હમ
એટલામાં આ લોકોએ, મારા મિસ્ટરને એ લોકોએ જોયું.
હમ હમ પેલા અંકલ કઈ ગયા? અંકલ જે જોયા હતા?
અરે.
હા હા, શું?
એ તો બારીમાંથી મેં જોયું એટલે નીચે ભાગ્યો હું, તો એ લોકો બધા થેલા મૂકીને ભાગી ગયા એ લોકોને.
હમ અચ્છા, એટલે થેલામાં લોખંડ લઈ જતા હતા.
હા, બધા. હા, થેલામાં લોખંડની હતી, ઘરમાં ઘૂસવાની કોશિશ કરે તો હમણાં જોયું ઉપરથી આ બેને, તો બૂમાબૂમ કરી, તો પછી ભાગી ગયા. પછી પકડી આગળથી એ લોકોને.
સવાલ એ ઉભો થાય છે દર્શક મિત્રો કે જે રીતે આ નાના નાના બાળકો છે એ ઘરની બહાર જ હતા અને ત્યારે જ આ જે ગેંગ છે, નાના બાળકોને ઉચક ઉચકવાની જે ગેંગ છે એ ગેંગ અત્યારે વડોદરામાં સક્રિય થઈ છે. આની પહેલા યાકુતપુરામાં પણ આવું બનાવ બન્યું હતું. ઘણીવાર આવા બનાવો બને છે, પણ હાલ પબ્લિક જાગૃત થઈ ગઈ છે અને પબ્લિકે એમને મેથી પાક ચકાડ્યો છે, પોલીસના હવાલે કરી દીધો છે. આશા રાખીએ પ્રશાસન દ્વારા, હા, અને જ્યારે પણ આ લોકો નાના બાળકોને ઉચકવા જાય છે એની પહેલા રેકી કરવામાં આવે છે અને ત્યારબાદ આ જે ઘટનાને અંજામ આપવામાં આવે છે. પણ આ તો સારી વાત હતી કે અહીંયા આગળ પબ્લિક જાગૃત હતી અને પબ્લિકે જોઈ લીધું ત્યારે આ તમામ જે મહિલાઓ હતી, બે પુરુષ પણ હતા એમની સાથે. હવે આ તો તપાસનો વિષય છે કે પોલીસ આગળ શું કાર્યવાહી કરશે, પણ જનતાને જાગૃત થવું પડશે, કેમ કે જે રીતે આ નાના નાના બાળકોને ઉચકીને આ જે ગેંગ છે, બાળકો ઉચકી જવાની જે ગેંગ છે, હવે કંઈક ને કંઈક એના પર પોલીસ લગામ લગાવવાની જરૂર છે. વિડીયો જર્નલિસ્ટ રાહુલ કપ્તાન સાથે હું કૌશલ, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે.